પાટણ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી બિસ્માર રસ્તાઓની સમસ્યા સર્જાઈ છે. શહેરના વિવિધ વિસ્તારો અને મુખ્ય બજાર સહિતના રાજમાર્ગો પર ઠેર ઠેર ખાડાઓ પડ્યા છે. આ સમસ્યાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પદ્મનાથ ચોકડી વિસ્તારના રહીશોએ થોડા દિવસ પહેલા ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલને રજૂઆત કરી હતી. નગરપાલિકા દ્વારા આ સમસ્યાનું નિરાકરણ ન આવતા ધારાસભ્ય પોતે જ આ કામગીરી હાથ ધરી છે. ડોક્ટર કિરીટ પટેલે કોંગ્રેસના કાર્યકરો સાથે મળીને પદ્મનાથ ચોકડીથી સ્વર્દુ વિલાસ સોસાયટી સુધીના વિસ્તારમાં ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી. યશ ગ્રીન સોસાયટી અને સ્વદુર વિલા સોસાયટી પાસેના રસ્તા પર આરસીસી ટ્રિમિકલ્સની ખાડા પૂરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. પંદર ટન માલથી ખાડા પૂરવામાં આવી રહ્યા છે. નગરપાલિકાના સત્તાધીશો લોકોને પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યા હોવાનો લોકમત પ્રવર્તી રહ્યો છે. ધારાસભ્ય અને તેમની ટીમ દ્વારા હાથ ધરાયેલી આ કામગીરીએ વિસ્તારના લોકોનું ધ્યાન ખેંચ્યું છે.
લગભગ પંદર દિવસ પહેલા રાતે નવ વાગે આ સ્વદુર વિલા સોસાયટી સામે દેખાય છે, વોર્ડ નંબર અગિયાર, પાટણ નગરપાલિકાની. એના રહીશોનો મારા ઉપર ફોન આવેલો કે આ વિસ્તારના લોકો ખાડાઓથી ત્રસ્ત બન્યા છે. અમે રાતે મુલાકાત લીધેલી અને અમે કહેલું કે જો આ નગરપાલિકાનું કામ છે, નગરપાલિકા ખાડા નહીં પૂરે તો અમે સ્વેચ્છાએ અમારા ખર્ચે અમારા કાર્યકરોની મદદથી સિમેન્ટ કોન્ક્રીટથી કાયમ માટે આ ખાડા પૂરી છે. નગરપાલિકા જે ખાડાની અંદર માત્ર રોડા અને માટી નાખે છે એનું પરમેનન્ટ સોલ્યુશન ના હોય, વરસાદ આવે એટલે ધોઈ જાય અને આ લોકો ઘણા લોકોએ અકસ્માત પણ બન્યો છે. બીજી બાબત કે નગરપાલિકાના પ્રમુખ આ વિસ્તારની અંદર રહે છે. નગરપાલિકાના પ્રમુખ એવું કહે છે કે ધારાસભ્યએ આ વિસ્તાર માટે શું ગ્રાન્ટ આપી? આજે મીડિયાના માધ્યમથી નગરપાલિકાના પ્રમુખ જો તૈયાર હોય, નગરપાલિકાએ પાટણ નગરપાલિકાએ ઠરાવ કર્યો છે કે વીસ ટકાથી વધુ ધારાસભ્યની ગ્રાન્ટ લેવી નહીં. અહીં જે પણ પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ થતો હોય તો પાંચ કરોડ પ્રમાણે મારે જે ગ્રાન્ટ આપવાની થતી હોય હું આપવા તૈયાર છું. નગરપાલિકાના ચીફ ઓફિસર કાલે મને